મોરબીનો સૌથી વિશાળ ભારતીય કાપડ ભંડાર અને ભારતીય ગારમેન્ટનો આ શોરૂમ.
કોઈ પણ ગ્રાહક આવે, જોઈને થાકી જાય એવી રીતના બધું કલેક્શન હાજરમાં છે. હા, અને રાજી થઈને એક નહીં ને એક લેવા આવ્યું હોય તો અનેક લઈને જાય છે.
આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અત્યારે હાલ આપણે ખૂબ જાણીતા લોકેશન ઉપર, મોરબીના સૌથી વિશાળ, જ્યાં આપને કાપડ અને તૈયાર કપડાં તમામ પ્રકારની રિક્વાયરમેન્ટ પૂરી થવાની છે એવા લોકેશન ઉપર છીએ. ગાંધી ચોકથી રવાપર રોડ ઉપર તમે આવો ને એટલે તરત જ જમણા હાથ ઉપર જ આવે છે મોરબીનો સૌથી વિશાળ ભારતીય કાપડ ભંડાર અને ભારતીય ગારમેન્ટનો આ શોરૂમ. અને આપણે જૂનું ભારતીય કાપડને કેટલા ટાઈમ થયા?
એ 62 વર્ષ જૂની પેઢી છે.
ટોટલ આપણે કેટલા ફ્લોરનું કર્યું છે?
4 માળનું.
આ બાજુની સાઈડ ધારો કે આ પેલો ડિપાર્ટમેન્ટ છે, તો અહીંયા આપણે કયા કયા કપડાઓ મળશે, કોના માટેના છે, શું કાંઈ છે?
અહીંયા બધું જેન્ટ્સ વેર છે. જેન્ટ્સ વેરમાં ટી શર્ટ છે, પેન્ટ છે, શર્ટ છે.
હા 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 હા,
આ ટી શર્ટનો વિભાગ છે. અરે બધા ફેન્સી પણ મળી શકે અને સોબરે છે, બે સાથે છે. એ પેન્ટનો છે, એમાં જીન્સ છે, ફોર્મલ છે, પાર્ટી વેર છે, બધી પેન્ટો એમાં મળી શકે છે.
પેન્ટનું એમ ને? હા હા હા, ઓકે.
શર્ટ પણ ફોર્મલ છે.
હા,
ફોર્મલમાં તમારે જવું હોય તો ફેન્સીમાં જવું હોય તો છે.
વાહ, આ બાજુ તો જમાવટ જમાવટ છે ધ્રુવભાઈ.
હા,
અલગ અલગ કલર, અલગ અલગ બ્રાન્ડેડ, મને લાગે કાપડમાં બધું જડી જાય ને.
તમામે તમામ વેરાયટી મળી જાય. સોબર મળી જાય, પ્રીમિયમ મળી જાય, પાર્ટી વેર મળી જાય, બધી છે.
હા,
કાપડમાં રેમન છે, ઓસીએમ છે, સિયારામ છે, ડોનિયર છે, બધી કંપની, બ્રાન્ડેડ કંપની પણ અહીંયા હાજરમાં છે, અવેલેબલ છે.
બરાબર.
બ્લેઝર તથા સફારીના કાપડ તે પણ અમારે અહીંયા મળી શકે છે. કોટનમાં મળી જશે, ટેરી કોટન પણ એ મળી શકે.
હા હા, ઓકે. અત્યારે હાલ આપણે ઉપરના માળે પહોંચી ગયા હી. આ ઉપરના માળે તો એ આખે આખું જમાવટ જમાવટ જેવું આખું કમ્પ્લીટ કર્યું.
હા,
આ આખું ચિલ્ડ્રન વેર લાગે છે એમ?
ચિલ્ડ્રન વેર, હા, છોકરાઓનું અને ગર્લ્સ વેર બે રાખી છે.
ઓકે, એમાં આપણે એજ ગ્રુપ કઈ
એજમાં એવું છે કે 1 વર્ષથી માંડી અને 16 વર્ષ લગીના છોકરાઓ અને છોકરીઓનું બંનેનું મળી શકે.
બંનેનું મળી જાય.
શેરવાણીની છે, ઇન્ડો વેસ્ટર્ન શેરવાની છે, પછી જભો છે, પછી આ કોટી શેરવાની, કોટી શેરવાણીનું છે.
હા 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 હા, વાહ રે વાહ.
આ બધું જેન્ટ્સ ઓલા છોકરાઓનું છે, ચિલ્ડ્રન વેરનું છે.
ઓકે.
એમાં જીન્સ પેન્ટ, ટી શર્ટ, આ એ બધું રાખેલું છે.
હા હા હા
શ્રગ છે, શ્રગ એ ફેન્સીમાં આવશે.
હા હા હા, બરાબર.
અત્યારનું આ નવું કલેક્શન છે.
હા, આ સ્પેશિયલ પ્રસંગ માટે આ આવું છોકરાઓ હે?
હા, ઇન્ડો સૂટ છે. આ ગર્લ્સ વેર, છોકરીઓનું, નાની છોકરીઓનું.
હા હા
આલી બાજુ સ્કર્ટ મીડી ટાઈપ છે. આ વન પીસ મળશે, સ્કર્ટ મીડી મળશે.
હા હા કા
આ નવી આઈટમ છે. આ પ્લાઝા લુકમાં ચોલી ટાઈપ લાગે.
હા, વાહ રે વાહ, આ બાજુનો ડિપાર્ટમેન્ટ તો આખો જમાવટ વાળો લાગે હે.
આ બધું પાર્ટીવેરનો વિભાગ છે. તેમાં સૂટ, શેરવાની, બ્લેઝર તથા ઇન્ડો વેસ્ટર્ન અહીંયા અમારા પાસે ઉપલબ્ધ છે. આ બધું ભાડાથી ને ઓછા ભાવમાં ઘરનું થઈ શકે એમ છે.
રેડી કેવાય લ્યો.
એ ફેન્સી વેરાયટી કુર્તામાં ન્યૂ આઈટમ આવી છે.
હા હા હા,
એકદમ ફેન્સી ન્યૂ આઈટમ વેરાયટી છે.
વાહ રે વાહ.
એમાં સોબર, પ્રિન્ટેડ, અને ફેન્સી બધી મળી શકે છે. એ શેરવાની છે. ઇન્ડો વેસ્ટર્ન શેરવાની કહીએ.
હા હા હા
એમાં એક નવી આઈટમ આવી છે.
રેડી કહેવાય. જતા જતા મોરબીના લોકોને, આપના ગ્રાહકોને શું કહેશો?
બસ આવો, જોવો જોવો અને બીજું તમે એક ફેરે પધારો એવી જ અમારી નમ્ર વિનંતી.
કપડાને લઈને ખરીદી મોરબીના જૂના અને જાણીતા અને મોરબીના સૌથી વિશાળ કહી શકાય એવા કાપડ અને તૈયાર કપડા માટેનો શોરૂમ એટલે કે ભારતીય કાપડની અંદરથી આપણે ચોક્કસ ખરીદી કરીએ. Thank you so much Dhruvbhai, અમારી સાથે જોડાવા માટે. આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા ફેસબુક પેજ, યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.